બોલો.
સાહેબ, મારું ઘર ડૉક્ટર વખતનું ભર્યું તે 3 વર્ષે ફેરજી. સિવિલમાંથી હું દાખલા લાવી, આખો દન પાડીને એ બી ફેરજી. ફરીથી ફોરમ બી એવું જવા દીધું, ફરીથી ફોરમ ભર્યું, એ બી મારું પાસ થતું નથી. કોઈ ચોપડોમાં, પંચાયતના ચોપડામાં મારું નામ નથી. હું ગરીબ માણસ, વિધવા હું સાહેબ, મારું કોઈ નથી આ દુનિયામાં. તમે છો એ મારા ભગવાન પ્રભુ. સાહેબ, મંદિર બનાવ્યું, મહેનત કરીને સેવા પૂજા કરું, પાણીનું નળ બી નથી મળતું. આ પંચાયત મને બહુ દુઃખી કરે. મારી અરજ વિનંતી હોબરો સાહેબ. હું તમે તપાસ કરો, ફોટા પાડી દો, મારા ઘરની તપાસ કરો અને મારી હાલત જુઓ, તો પછી હું તમને આ વાત એમાં મેં રજૂ કરી. સાહેબ, મને આટલું ઘર કરી આલો. મારી પાસે ખાવા પણ પૈસો નથી એ પ્રમાણે સમાર એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે. તે મારી અરજ હોબરો સાહેબ.
કોણ પંચાયત વાળા ધક્કા ખવડાવું?
પંચાયત વાળા ધક્કા ખવડાવવાના. વળી પંચાયતમાં એક, પેલી પંચાયતમાં જો, પેલી પંચાયતમાં જઈએ, એક વળી પંચાયતમાં જો. આ મારું તો કોઈ હોભરતું નથી.